તો ચાલો બાળકો, જુઓ, તમારી સામે જુદી જુદી વસ્તુઓ પડેલી છે. જુઓ, માર્કર પેન છે, માચીસ છે, બોલ છે, બોલ પેન છે, પેન્સિલ છે અને સેલો ટેપ છે. જ્યારે ખંજરી વાગે ત્યારે તમારે દોડવાનું છે અને ખંજરી બંધ થાય એટલે તમારે વસ્તુ લઈ લેવાની છે. જેના હાથમાં વસ્તુ નહીં આવે એ થઈ જશે આઉટ. સમજી ગયા? રેડી બધા? ખંજરી બંધ થાય પછી જ વસ્તુ લેવાની. એ પહેલાં જે વસ્તુ લેશે એ થઈ જશે આઉટ. ચાલો, રેડી? ચાલો. ચાલો, સંતોષ આઉટ. રેડી? ચાલો, મૂકી દો પાછા. ચાલો, રેડી? ચાલો, જેને ના મળ્યું એ આઉટ. ચાલો, રેડી ને? ચાલો. ચાલો, ના મળ્યું એ આઉટ. ચાલો, વિશ્વરાજ બેસી જાઓ. રેડી ને? ચાલો, ભાગો. ચાલો, કીર્તિક આઉટ. ચાલો, દોડો. ચાલો, કર્મદીપ આઉટ. ચાલો, સેલો ટેપ મૂકી દો, બોલ મૂકી દો વચ્ચો વચ. સરસ. ચાલો, હવે જે વસ્તુ લઈ લેશે બોલ એનો પહેલો નંબર, બરાબર? અને બાકીનો જે બચશે એનો બીજો નંબર. સમજી ગયા? ચાલો, આપણે જોઈએ કોનો પહેલો નંબર આવે છે. અને ખંજરી બંધ થાય પછી જ બોલ લેવાનો છે. સમજી ગયા ને? ચાલો, દોડો. સરસ. તો સ્વરૂપાનો પહેલો નંબર આવે છે. બધા વગાડો તાળી એકવાર.